નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું અ, મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર અંતર્ગત આવેલી કુલ પંચોતેર જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ હસ્તકના કમિશનર શ્રી અ, મ્યુનિસિપાલિટી અ, એડમિનિસ્ટ્રેશનની કચેરી ગાંધીનગર હેઠળના મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર એટલે કે વિવિધ જે નગરપાલિકા હસ્તક મિત્રો જે અ, વર્ગ ત્રણ માટેની સેનેટરી ઇન્સ્પેક્ટર માટેની કુલ પંચોતેર જગ્યાઓ માટેની સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટે પ્રક્રિયામાં પસંદગી પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજાસ વેબસાઇટ મારફત ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. મિત્રો, આ માટે ઉમેદવારોએ H T T P slash Ojas dot Gujarat dot government dot ઇનની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી ઓપન કરી અને તારીખ પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસથી પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજીપત્રક ભરવાનું રહેશે. મિત્રો, વિગતવાર વિડીયોમાં વાત કરશું જગ્યાઓ કેટેગરી મુજબ કેટલી છે, પગાર ધોરણ કેટલો રહેશે, શૈક્ષણિક લાયકાત શું માંગેલી છે, પરીક્ષા માટેની પદ્ધતિ કેવી હશે તેમજ ઓનલાઈન ફોર્મ ભરવા બાબતે કઈ કઈ સાવચેતી રાખવાની છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણ જે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ અંતર્ગત કુલ પંચોતેર જગ્યાઓ માટેની જાહેરાત છે, જેમાં કક્ષાવાર એટલે કે કેટેગરી મુજબ જગ્યાઓની વાત કરીએ તો જનરલ એટલે કે બિન અનામત કેટેગરી માટે ઓગણત્રીસ જગ્યા છે, ઈડબ્લ્યુએસ આર્થિક રીતે નબળા વર્ગ માટે સાત જગ્યા, એસસી માટે સાત, એસટી માટે તેર જગ્યા, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે એટલે કે એસઈબીસી માટે ઓગણીસ જગ્યા છે, જે પૈકી અ, અનામત એટલે કે મહિલા ઉમેદવારો માટે પણ અહીંયા કેટેગરી મુજબ જગ્યાઓ માટેની માહિતી આપવામાં આવેલી છે. અ, જે તમે જોઈ શકો છો, માજી સૈનિક માટે અહીંયા સાત જગ્યાઓ અનામત રાખવામાં આવેલી છે. મિત્રો, ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અ, જે વયમર્યાદાની વાત કરીએ તો પંદર નવ બે હજાર પચીસના રોજ ઉમેદવારની જે ઉંમર છે તે અઢાર વર્ષથી ઓછી નહીં અને તેત્રીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ. મિત્રો, તેમજ તમે જોઈ શકો છો, ઉપલી વયમર્યાદામાં સામાન્ય વર્ગના મહિલા ઉમેદવારો, અનામત વર્ગના પુરુષ તથા મહિલા ઉમેદવારો, માજી સૈનિક, દિવ્યાંગ ઉમેદવારોને અ, નિયમાનુસાર અ, તમે જોઈ શકો છો સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ, અનામત કેટેગરીના ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. તે સિવાય અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને અ, તમે જોઈ શકો છો દસ વર્ષની અ, જે અ, મહિલા ઉમેદવારો માટે અહીંયા છૂટછાટ મળવાપાત્ર થશે. મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો તમે જોઈ શકો છો, નાણાં વિભાગના આ જે ઠરાવ મુજબ પ્રથમ અ, પાંચ વર્ષ માટે પ્રતિમાસ ફિક્સ પગાર છવ્વીસ હજાર રૂપિયા અ, નિમણૂક આપવામાં આવશે. મિત્રો, ત્યારબાદ તમે જોઈ શકો છો સામાન્ય વહીવટ વિભાગના અલગ અલગ ઠરાવો મુજબ અ, સાતમા પગાર પંચ મુજબ પચીસ હજારથી લઈ અને એક્યાસી હજાર સો લેવલ ચાર મુજબ અ, જે પગાર ધોરણમાં નિયમિત નિમણૂકને પાત્ર થશે. મિત્રો, જેની સાથે તમને અલગ અલગ જે ભથ્થાઓ છે મિત્રો તે પણ મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો Have pass higher secondary એટલે કે બાર pass certification certificate examination from secondary and higher secondary education board or possess equivalent qualification recognized by such as a government and have a, have a minimum one year sanitary inspector diploma course obtained from any educational institution recognized by such by government or uh, and uh, or have a minimum one year certificate of health sanitary inspector H S I obtained from industrial training institute એટલે કે આઈટીઆઈમાંથી હેલ્થ એન્ડ સેનેટરી ઇન્સ્પેક્ટરનું સર્ટિફિકેટ જે કોર્સ છે મિત્રો એક વર્ષનો કરેલો હોવો જોઈએ અ, તેમજ તેની સાથે basic knowledge of computer application as prescribed in Gujarat Civil Service Classification and Recruitment General Rules nineteen sixty seven તેમજ ગુજરાતી હિન્દી ભાષામાં પ્રભુત્વ ધરાવતા હોવા જોઈએ મિત્રો અ, તમે જોઈ શકો છો અ, અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ ઈડબ્લ્યુએસ કેટેગરી માટે સામાન્ય સૂચનાઓ અહીં આપવામાં આવેલી છે તમે જોઈ શકો છો મૂળ ગુજરાતના અનુસૂચિત જાતિ એસટી એસઈબીસી ઈડબ્લ્યુએસ ઉમેદવારોને જ ઉપલી વયમર્યાદામાં અહીંયા છૂટછાટ મળવાપાત્ર થશે એસઈબીસી માટેનું જે પ્રમાણપત્ર છે તેના અંતર્ગત અહીંયા અ, નિયમો આપેલા છે મિત્રો તમે જોઈ શકો છો જે અ, ગુજરાતી નમૂનામાં નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જે રાજ્ય સરકારની નોકરી માટે નિયત થયેલ પરિશિષ્ટ ચાર મુજબ એક ચાર બે હજાર ત્રેવીસથી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ એટલે કે પંદર નવ બે હજાર પચીસ સુધીમાં મેળવેલું હોય તેવું રજૂ કરવાનું રહેશે તેમજ અ, તમે જોઈ શકો છો સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ અંતર્ગત અ, જે અ, જોગવાઈઓ અનુસાર મિત્રો તમે જોઈ શકો છો એક ચાર બે હજાર પચીસથી અરજી કરવાની છેલ્લી તારીખ એટલે પંદર નવ બે હજાર પચીસ દરમિયાન કેન્દ્ર સરકાર હેઠળની નોકરીમાં અનામત માટે ભારત સરકારે ઠેરવેલ એનેક્સર એ મુજબનું નમૂનામાં મેળવેલું હોય તેવું પ્રમાણપત્ર રજૂ અ, કરી શકશો મિત્રો જે અ, તમે જોઈ શકો છો અ, વિકલ્પ અ, જેના વિકલ્પ રૂપે છે ત્યારબાદ તમે જોઈ શકો છો ઈડબ્લ્યુએસ કેટેગરી માટે પણ અ, જે એ એચ કે એચ એનેક્સર અંતર્ગત અંગ્રેજી માટે જે ગુજરાતી પરિશિષ્ટ ગ માટે જે ઈડબ્લ્યુએસ માટેનું સર્ટિફિકેટ છે મિત્રો તે સોળ નવ બે હજાર બાવીસથી પંદર નવ બે હજાર પચીસ સુધીમાં ઇસ્યુ થયેલું હોવું જોઈએ તેમજ અ, તેના વિકલ્પે મિત્રો તમે જોઈ શકો છો ઈડબ્લ્યુએસ માટે બે હજાર ચોવીસ પચીસની આધાર આવકના આધારે એક ચાર બે હજાર પચીસથી અરજી કરવાની છેલ્લી તારીખ એટલે કે પંદર નવ બે હજાર પચીસ સુધીમાં ભારત સરકાર હેઠળના ઈડબ્લ્યુએસ અનામતના લાભ માટે ઇન્કમ એન્ડ એસેટ સર્ટિફિકેટ મેળવેલું હોય તેવું પ્રમાણપત્ર પણ અ, વિકલ્પે તમે રજૂ કરી શકશો અ, દિવ્યાંગ ઉમેદવારો પણ અ, માટે પણ અહીંયા જગ્યા નથી મિત્રો એટલે તમે જોઈ શકો છો દિવ્યાંગ વર્ગના ઉમેદવારે બિન અનામત જગ્યા માટે અરજી કરી શકશે એટલે કે તે જનરલ કેટેગરી માટે અહીંયા અરજી અરજી કરી શકશે તેઓને બિન અનામતના ધોરણો લાગુ પડશે અ, ત્યારબાદ તમે જોઈ શકો છો માજી સૈનિકો માટે પણ નિયમાનુસાર દસ જગ્યા અહીંયા અનામત છે મિત્રો એટલે કે માજી સૈનિક કેટેગરીમાં પસંદ થયેલા ઉમેદવારોને તેઓની સંબંધિત જે તે કેટેગરી સામે સરભર કરવામાં આવશે મિત્રો અ, વિધવા ઉમેદવારો માટે પણ તમે જોઈ શકો છો અહીંયા વિગતવાર માહિતી આપેલી છે તેમજ માન્ય રમતગમતના વધારાના ગુણ મેળવવા માટેની લાયકાત વિશેની વાત કરીએ મિત્રો તો તમે જોઈ શકો છો અ, જે MCQ OMR MCQ computer base response test એટલે કે સીબીઆરટી પરીક્ષામાં મેળવેલ નોર્મલાઇઝ ગુણના પાંચ ટકા ગુણ ઉમેરવામાં આવશે મિત્રો અ, જે સ્પોર્ટ્સ કેટેગરી માટે અ, ત્યારબાદ તમે જોઈ શકો છો શૈક્ષણિક લાયકાત વયમર્યાદા અને લાયકાત માટેની નિર્ધારિત તારીખ છે મિત્રો તે પંદર નવ બે હજાર પચીસની સ્થિતિને ધ્યાનમાં રાખવામાં આવશે કોમ્પ્યુટરની જાણકારી વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો અ, કોઈપણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ. કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ અથવા તો સરકાર માન્ય યુનિવર્સિટી તાલ- સંસ્થાનું કોમ્પ્યુટર જ્ઞાન અંગેનું કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલા હોય તેવા પ્રમાણપત્રો અથવા તો ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય અ, તરીકે હોય તેવા પ્રમાણપત્રો, ધોરણ દસ અથવા તો ધોરણ બારમાં કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલા હોય તેવા પ્રમાણપત્રો અ, ખાસ રજૂ કરવાના રહેશે મિત્રો. અરજી ક્યારથી કરવાની રહેશે? તો તમે જોઈ શકો છો, એક નવ બે હજાર પચીસથી પંદર નવ બે હજાર પચીસ સુધી H T T P slash Ojas dot Gujarat dot government dot ઇનની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશો. તેમજ ઓનલાઈન જે અરજી ઓફિશિયલ જે નોટિફિકેશન છે મિત્રો, તે તમારે ડાઉનલોડ કરવું હોય તો પણ તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી ડાઉનલોડ કરી શકશો, જેની લિંક આપેલી છે. અ, તમે જોઈ શકો છો, એક જ જાહેરાત અન્વયે એક કરતાં વધુ અરજી કરનાર ઉમેદવારોના કિસ્સામાં સૌથી છેલ્લે કન્ફર્મ થયેલી અરજી છે તે માન્ય ગણીને તે સિવાયની બાકીની તમામ અરજીઓ રદ થવાને પાત્ર થશે મિત્રો. તે ખાસ ધ્યાને રાખવાનું રહેશે. વિગતવાર તમે જોઈ શકો છો, એ ઓજાસની વેબસાઇટ પર જઈ અને ઓનલાઈન એપ્લિકેશન એપ્લાય પર ક્લિક કરી, જીએસએસબી સિલેક્ટ કરી અને ત્યારબાદ ત્રણસો ઓગણપચાસ બે હજાર પચીસ છવ્વીસ નંબરની જે જાહેરાત છે મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણ માટેની, તેના પર ક્લિક કરી, એપ્લાય નાવ ઉપર કરી અને ત્યારબાદ પર્સનલ ડિટેલ, એજ્યુકેશનલ ડિટેલ સંપૂર્ણ માહિતી ભરી અને ફોટોગ્રાફ, સિગ્નેચર અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, ફરી એકવાર વિગતવાર સંપૂર્ણ માહિતી જોઈ અને ત્યારબાદ જ અરજી ફોર્મ છે તે કન્ફર્મ કરવાનું રહેશે મિત્રો. ત્યારબાદ પ્રિન્ટ એપ્લિકેશન પર ક્લિક કરી અને કન્ફર્મેશન નંબર છે ખાસ મિત્રો સાચવવાનો રહેશે. તેમજ જે અરજી ફોર્મ છે તે પણ ખાસ સાચવીને રાખવાનું રહેશે. ત્યારબાદ અરજી ફોર્મ માટે જે ફી છે મિત્રો, તે પણ તમારે ઓનલાઈન ભરવાની રહેશે. તમે જોઈ શકો છો, આયોગ અ, જે મંડળ દ્વારા નક્કી કરવામાં આવે છે મિત્રો, જેએડીના જે અ, પરિપત્ર અંતર્ગત જે પ્રાથમિક પરીક્ષા માટે મિત્રો બિન અનામત કેટેગરી માટે પાંચસો રૂપિયા, જ્યારે તમામ અનામત કેટેગરી એટલે કે મહિલા, એસઈબીસી, અનુસૂચિત જાતિ, એસટી, ઈડબ્લ્યુએસ, દિવ્યાંગ અને એક્સ સર્વિસમેન માટે ચારસો રૂપિયા ફી રહેશે મિત્રો. જે અંતર્ગત પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવા પાત્ર થશે. અ, પરીક્ષા ફી અ, જે ભરવા માટેની છેલ્લી તારીખ અઢાર નવ બે હજાર પચીસ રહેશે મિત્રો, જે તમારે ફક્ત અને ફક્ત ઓનલાઈન જ ભરવાની રહેશે. તેમજ પરીક્ષા ફી અ, અ, જે ભર્યા બાદ જે ફી અ, ભર્યાની પ્રિન્ટ અથવા તો ઈ રસીદ ફરજિયાતપણે મેળવી અને સાચવવાની રહેશે. જો જનરેટ નહીં થાય મિત્રો ફી રસીદ, તો તમારી જે અરજી ફી ભણાય- ભરાયેલી ગણાશે નહીં. તેમજ જ્યાં સુધી ફી ભરાયેલી નહીં હોય તો ત્યાં સુધી ઉમેદવારની અરજી માન્ય ગણવામાં આવશે નહીં મિત્રો. સંબંધિત તમને કંઈ પણ કમ્પ્લેન હોય મિત્રો, તો તમે જોઈ શકો છો, કોઈ માહિતી અ, સંબંધિત કંઈ માર્ગદર્શનની આવશ્યકતા હોય તો તમે જોઈ શકો છો, ક્વેરી બાબતે અહીંયા જે સંપર્ક નંબર આપેલા છે મિત્રો મંડળના, તેમાં તમે સંપર્ક કરી શકશો. પરીક્ષા પદ્ધતિ વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો, જીએડીના જે ઠરાવ છે તે મુજબ એમસીક્યુ એટલે કે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન પ્રકારના પ્રશ્નોવાળી સીબીઆરટી અથવા તો ઓએમઆર બેઝ જે પરીક્ષિત પરીક્ષા પદ્ધતિથી અ, સ્પર્ધાત્મક પરીક્ષા પરી- લેવામાં આવશે, જેમાં પાર્ટ એ તેમજ પાર્ટ બી મુજબ રહેશે. પાર્ટ એમાં મિત્રો ડેટા ઇન્ટરપ્રિટેશન, તાર્કિક કસોટીઓ ત્રીસ માર્ક્સનું, ગાણિતિક કસોટીઓ ત્રીસ માર્ક્સનું, કુલ મળીને સાઠ માર્ક્સ. જ્યારે પાર્ટ બીમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અંગ્રેજી કમ્પ્રેહેન્શન ત્રીસ માર્ક્સનું તેમજ સંબંધિત વિષય એટલે કે રિલેવન્ટ સબ્જેક્ટને અનુલક્ષ એકસો વીસ માર્ક્સના પ્રશ્નો હશે મિત્રો, જે દોઢસો માર્ક્સના હશે. અ, અભ્યાસક્રમની વિષય વસ્તુ નીચે નિયત કરેલ શૈક્ષણિક લાયકાત મુજબની રહેશે મિત્રો. અ, કુલ અ, જે પાર્ટ એ અને બીમાં મળીને બસો દસ પ્રશ્નો હશે મિત્રો, જેમાં માટે ત્રણ કલાકનો સમયગાળો રહેશે. એમસીક્યુ માટે વન બાય ફોર એટલે કે ઝીરો પોઈન્ટ પચીસ છે. ખોટા પ્રશ્નો માટે અ, તમને નેગેટિવ માર્કિંગ અહીંયા ઝીરો પોઈન્ટ પચીસ રહેશે મિત્રો. અ, તેમજ જે પરીક્ષાનું આયોજન છે તે મંડળ દ્વારા અ, જે પરીક્ષા કેન્દ્રો પર નક્કી કરવામાં આવે ત્યાં લેવામાં આવશે મિત્રો.
ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, પરિણામની પદ્ધતિ અંતર્ગત જોઈએ તો બંને જે પાર્ટ એ અને પાર્ટ બી માટે સ્વતંત્ર એટલે કે અ, અલગ અલગ ઇન્ડિવિજ્યુઅલ જે ન્યૂનતમ ગુણવત્તા ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ રહેશે, જે અહીંયા જે આયોગ જે જીએડીના ઠરાવ મુજબ ચાલીસ ટકા રહેશે મિત્રો. તમામ કેટેગરી માટે લઘુત્તમ ગુણવત્તા ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ છે ચાલીસ ટકાથી કોઈપણ સંજોગોમાં ઓછું રહેશે નહીં મિત્રો. અ, ત્યારબાદ પ્રોવિઝનલ પરિણામ મંડળની જે વેબસાઇટ છે તેના પર પ્રસિદ્ધ કરવામાં આવશે. તેમજ તમે જોઈ શકો છો, મંડળ દ્વારા પ્રોવિઝનલ પરિણામ પ્રસિદ્ધ કર્યા બાદ પાર્ટ એ અને પાર્ટ બીમાં ન્યૂનતમ અ, જે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ જાળવીને પૂર્ણ ગુણના જે મેરિટ્સના મેરિટ્સના આધારે ભરવાની થતી કેટેગરી મુજબની જગ્યાના આશરે બે ગણા ઉમેદવારોને પ્રમાણપત્ર ચકાસણી માટે બોલાવવામાં આવશે. ત્યારબાદ મેરિટ મુજબ મિત્રો ફાઇનલ જે રિઝલ્ટ છે તે અ, ને- અ, મૂકવામાં આવશે મિત્રો. અ, ત- ત્યારબાદ તમે જોઈ શકો છો, અગત્યની સૂચનાઓ પણ અહીં આપવામાં આવેલી છે, જે તમે ઓફિશિયલ નોટિફિકેશન વાંચી અને સંપૂર્ણ ત્યારબાદ અરજી ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસના રોજ ભરતી માટેની અ, જાહેરાત આ- આપવામાં આવેલી છે મિત્રો. અ, વિગતવાર સંપૂર્ણ માહિતી છે અ, તે તમે અ, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે અ, જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પરથી તમે ડાઉનલોડ કરી શકશો. તેમજ અરજી ફોર્મ ભરવા માટેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.